ભાવનગરમાં સફાઈ કામદારોની હડતાળ સમેટાઈ ગઈ છે. હડતાળને કારણે શહેરમાં ગંદકીના થર જામ્યા હતા અને આખરે આ હડતાળ હવે સમેટી લેવામાં આવી છે. મનપા કમિશનર અને મજદૂર સંઘની બેઠક મળી હતી અને આ બેઠકમાં સમાધાન નીકળ્યું છે. બેઠકમાં સમાધાન થતા હડતાળ પૂર્ણ કરવામાં આવી છે. સફાઈ કામદારોની હડતાળને કારણે ઠેર ઠેર ગંદકીના ઢગ જામ્યા હતા અને પરિણામે આ બેઠક થઈ હતી કે જેના કારણે સમાધાન આવી શકે અને જે ગંદકીની સમસ્યા ઊભી થઈ હતી તેનો કોઈક ઉકેલ આવી શકે. કમિશનરે એવી બાંહેધરી આપી છે કે સફાઈ કામદારોના જે પણ પ્રશ્નો છે તેનો ઉકેલ લાવવા માટે કામ કરવામાં આવશે. હવે આવતીકાલથી રાબેતા મુજબ સફાઈ કામદારો સફાઈનું કામ કરશે. તો ભાવનગરમાં સફાઈ કામદારો દ્વારા જે હડતાળ કરવામાં આવી રહી હતી તેમની અલગ અલગ માંગોને લઈને એ હડતાળ આખરે પૂર્ણ થઈ ગઈ છે, કારણ કે બેઠક થઈ હતી મનપા કમિશનર અને મજદૂર સંઘની અને આ બેઠકમાં એ તમામ પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેને લઈને સફાઈ કામદારોએ હડતાળ કરી હતી.